ભાવસરમાં.
Thank you.
Happy birthday.
Thank you.
દોસ્તાર આપણો છે ને દોસ્તાર આ ખેરલાવ ગામનો સરપંચ ને ખરેખર બધી કામગીરી તમે બધા જાણે જ તો મયંકભાઈ, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
Thank you.
અને મયંકભાઈ ખૂબ સરસ આયોજન કર્યું અને આવનારા દિવસમાં કરે એવી મારી શુભકામના. મયંકભાઈ, થોડી માહિતી આપી દો, જે કેમ્પ કરવામાં આવ્યો છે, કેમ્પમાં કેવું કેવું આયોજન છે અને આજુબાજુ વિસ્તારમાંથી જે રક્તદાતા આવે છે, જે જરૂરિયાતમંદને બ્લડ મળશે.
જે કાર્યક્રમ આપણે કરતા છીએ એ આ વર્ષે પણ આપણે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ આ વખતે એક નવીન પ્રયોગ કર્યો છે કે એક લકી ડ્રો રાખવાનું આયોજન કર્યું છે, જેમાં ખાસ નાના પોંઢા આરપી સેલ્સ દ્વારા એક ટીવી તેમજ નાના ગિફ્ટો એમના તરફથી મળ્યા છે. સાથે જ નાના પોંઢા ચિરંજીવી હોસ્પિટલ તરફથી આપણને રક્તદાતાઓને ભેટ આપવા માટે પ્રોત્સાહન રૂપે ટી શર્ટો આપવામાં આવી છે. સાથે જ અતુલ રૂરલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા આપણને ચા કપ સેટ અથવા તો બેગ આપવામાં આવી છે. એ જ રીતે આ વખતે ખાસ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને પ્રયત્ન કર્યો છે કે ખાસ જેટલા પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર છે એમના થકી પ્રચાર પ્રસારનું માધ્યમ પણ બનાવ્યું છે ખાસ, અને પ્રયત્ન કર્યા છે કે વધુમાં વધુ લોકો સુધી આપણા કાર્યક્રમની માહિતી પહોંચે અને વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં સહભાગી થાય એ રીતનું આપણે આયોજન કર્યું છે.
મયંકભાઈ, જેમ કે સોશિયલ મીડિયા કેવો કે અન્ય સાથી મિત્રો પણ આ પ્રયત્ન કરવા માગે, ઘણા ભાગે એવોને સફળતા ના મળતી હોય, પણ ઘણા સમયથી તમે જેમ કે પહેલાં શરૂઆત કરી હતી કેવી હતી ને હાલમાં કેવી પરિસ્થિતિ છે?
ખાસ વાત કરીએ, પ્રથમ વખત વાત કરીએ તો જબરજસ્તી જબરજસ્તી દસથી બાર જણા ભેગા થઈને કેમ્પ કરેલો ને ત્યારથી દસ બારથી લઈને સંખ્યાથી અત્યારે ગયા વર્ષે એકસો ઇઠ્ઠોતેર સુધી પહોંચ્યા છે. આ વખતે પણ સવારથી રક્તદાન કેમ્પ ચાલુ છે, જેમાં અત્યાર સુધીમાં ચાલીસ ઉપર જેટલો યુનિટ એકત્રિત થઈ ગયું છે. આશા રાખીએ કે આજે બસો સુધી પહોંચે એ રીતની અપેક્ષાઓ છે. ખાસ અમારા તમામ મિત્રોને પણ અપીલ છે કે જે પણ આગેવાનો છે, જે ઇન્ફ્લુએન્સર લોકો છે, એ લોકો ખાસ કરીને એટલીસ્ટ વર્ષમાં એકવાર પોતાના ગામમાં રક્તદાન શિબિરનું એટલીસ્ટ આયોજન કરે. નાની નાની કહેવાય ને કે ટીપે ટીપે સરોવર ભરાય, તેમ આપણે નાના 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 કેમ્પ કરીને સૌ વિસ્તારમાં આપણે આ રક્તદાન માટે નવી જાગૃતિ લાવી શકીએ.
આ મયંકભાઈ, જેમ કે તમે કહ્યું શરૂઆતમાં બહુ ઓછી બોટલ હતી, આજે થાય છે, તો જે લોકો હાર માની ગયા છે કે ભાઈ આ તો અમારા માટે પોસિબલ નથી, તો આજે તમને કેવું લાગે? ખરેખર ઘણા બધા રક્તદાતાઓ એક તમારે એક સોશિયલ મીડિયાના માધ્યમથી અન્ય માધ્યમથી તમારી સાથે જોડાય છે અને ખૂબ મોટી સંખ્યામાં આવે, એવનમાં એક પ્રેરણા આવી છે કે આપણે રક્તદાન કરવું જોઈએ. ખરેખર એ જ બહુ મહત્વ છે કે રક્તદાન કરવા માટે ઘણા સાથી મિત્રો ડરે છે, પણ એ પ્રેરણા તમે આપી છે એના માટે પહેલાં તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવા આના માટે તમારે કેવું વિચાર છે?
ના, ખાસ મારે તો ખાસ નવયુવાનીઓને તો ખાસ કેવું છે કે આપણે વર્ષમાં ત્રણ વખત રક્તદાન કરી જ શકીએ છીએ અને રક્તદાનથી મોટું કોઈ દાન નથી, કારણ કે આજે પણ કોઈ પણ કંપની કે કોઈ પણ વૈજ્ઞાનિક કે કોઈ પણ લેબોરેટરીમાં આજે પણ આપણે રક્ત બનાવી શક્યા નથી. દુનિયામાં એવો કોઈ દેશ નથી કે જેમાં રક્ત બનાવી શક્યો હોય. ખાસ આપણે સૌએ મળીને રક્તદાન કરવાનું છે કે આપણે ઘણા બધા પેશન્ટોને આપણે બચાવી શકીએ. એ માટે સૌ યુવાનોને તો ખાસ અપીલ કે પોતાના મનથી ડર કાઢીને આપણે રક્તદાન ખરેખર કરવું જ જોઈએ, એ જ અપેક્ષાઓ છે. Thank you.
ખૂબ ખૂબ આભાર મયંકભાઈ, જે પ્રેરણા તમે આપી છે. આવનારા દિવસમાં બે હજાર પચીસમાં હાલમાં જે આયોજન કર્યું છે, બે હજાર છવ્વીસમાં પણ આ જ આયોજન કરે, નવા રક્તદાતાઓ વધુથી વધુ આગળ આવે એવી મારી તમને શુભકામના.
Thank you.
કદી દુહરી એક વાત કરે તો ખરેખર મયંકભાઈથી માધ્યમથી મેં બી ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી કે દુહરા માધ્યમથી જે જરૂરિયાતને મદદ કરવા કે દુહરી કોઈ પણ પ્રેરણા ખરેખર મેં આણે માધ્યમથી ઘણા બધા શીખનો આવી અને આવનારા દિવસોમાં બી હા ના મારે એક આ જ ના દુહરાઈ માધ્યમથી કાંઈ બી આપણે જાણવું ના જાણે ને તો એ બી આપણે વધારેથી વધારે જાણવાનો પ્રયત્ન કરો, બરાબર. જે કેમ્પ આ એક આયોજન કરવામાં આવે ત્યાં પૂજમ ને વધારે માહિતીમાં દેખને પ્રયત્ન. તો રક્તદાતાઓ ખરેખર ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, વધુથી વધુ ડોનર થાય છે, જેમ કે આ મયંકભાઈના ધર્મપત્ની છે અને આ નાની પરી છે. અને ખરેખર ખૂબ ખૂબ તમને બી ધન્યવાદ મયંકભાઈ, આવનારા દિવસોમાં પણ આવા કાર્ય કરતા રહે અને ખૂબ જરૂરિયાતમંદને વધારેથી વધારે મદદ મળે એવી તમને શુભકામના. રક્તદાન કરવા માટે આવ્યા છે, ખરેખર જે આયોજન કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, તો તમે આ મયંકભાઈએ જે આયોજન કર્યું છે તમને કેવું લાગે?
બહુ સરસ આયોજન. કોઈકને એવું આ લોહીની જરૂર પડે તો એ આપણે આપેલું હોય તો ઘણું
ઘણા એવા જરૂરિયાતમંદ છે તેને બ્લડની જરૂર.
જરૂરિયાતમંદને લાભ મળે એમ. મેં ઘણી વાર આપ્યું છે, આ પાંચ એક વર્ષ થઈ જવાનું, પાંચ છ વર્ષ.
એવું પહેલી વખત તમે જ્યારે કોના માધ્યમથી કોણે પ્રેરણા આપે પહેલી વખત જ્યારે ડોનેટ કર્યો?
એ પહેલી વખત તો આપણે પંચલા સાંઈ મંદિર ખરું ને, ત્યાં પેલું આ વલસાડવાળા જ ભાઈ, આ લોકો જ આવેલા.
હા, પણ સાહેબ મંદિર અમે આવેલા ત્યારે હતા. એક મિનિટ. દોસ્તાર આપણા ઘણા બધા દોસ્તાર આવેલા, દર વર્ષે એમ થાય ઉભરે જરાક એક બોક્સ પેલું કરીને જરાક આપજો ને, આવી જાય જલ્દી તું બે બસ.
હા, આ પણ તો આ છે મિત્રો ટી શર્ટ ચિરંજીવ હોસ્પિટલ દ્વારા અપાવ્યું છે પ્રોત્સાહન માટે રક્તદાતાઓ માટે. અને આ કપ પણ તમે જોઈ શકો પૂરો સેટ છે. ખરેખર રક્તદાતાઓ જે અહીંયા રક્તદાન કરવા માટે આવે છે ખરેખર ખૂબ ખુશ છે. જેમ કે ખૂબ સરસ જ આયોજન જ ખૂબ સરસ છે, મયંકભાઈના માધ્યમથી મળ્યું છે.
કોણ જેવા આવેલો ભાવસરમાં.
કેમ કે પહેલી વખત મેં જ્યારે બ્લડ અંકિતભાઈ મેં આપેલું ને તો એક મયંકભાઈના માધ્યમથી, કેમ કે મેં પોતે બી એક મને અંદરથી એક ડર હતો કે આપણે બ્લડ નહીં આપવું જોઈએ. ને મયંકભાઈનો સંપર્ક થયો પછી પહેલી વખત મેં આપ્યું. પહેલી વખત જ્યારે મેં આપવા ગયા તો મને બી પોતે ચક્કર આવી ગયેલી. અરે મેં કે આ આપવું મુશ્કેલ છે એમ, પણ પહેલી વખત આપ્યા પછી બીજી વખત મને કોઈ પ્રોબ્લેમ નહીં આવ્યો. તો મયંકભાઈના માધ્યમથી ઘણા બધા રક્તદાતાઓ રક્તદાન કરતા શીખાશે. તો મયંક
સામાન્ય રીતે આદિવાસી વિસ્તારમાં લોહીની ખૂબ જ જરૂરિયાત ઊભી થાય છે, ત્યારે મયંકભાઈ જેવા યુવા કાર્યકર્તા અને યુવા આગેવાનોએ આ બીડું ઝડપ્યું છે તો એ ખૂબ સરાહનીય પાત્ર છે. અને આવનારા સમયમાં મયંકભાઈની ટીમ તથા અન્ય યુવા ટીમ દ્વારા ખૂબ જ સારા પ્રમાણમાં આવા બ્લડ કેમ્પો અત્યારે યોજાઈ રહ્યા છે અને જે આપણા સમાજમાં જે અછત ઊભી થતી હતી તે આજે આપણે પુરવા પુરવાર કરવામાં સક્ષમ બન્યા છીએ. ત્યારે મયંકભાઈને વધુ ન કહેતા જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અંકિત,
આ જે રક્તદાતાઓ અહીં આવ્યા છે એમને હું પહેલીવાર હોય કે પછી વારંવાર હોય, પરંતુ જે રક્તદાન કરી રહ્યા છે તેવા દાતાઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જે લોકોને થોડી એવી ગેરસમજ છે કે રક્તદાન કરવાથી શરીર નબળું પડે છે, અશક્તિ આવે છે, પણ એવી કોઈ જ વસ્તુ રક્તદાન કરવાથી થતી નથી. અને આપણે આપણા સમાજમાં કેવી રીતે આપણે આપણા રક્તનું દાન કરી આપણને રક્તદાન કરી અને એ લોકોને આપણે સમાજમાં ઉપયોગી બનીએ એ હેતુસર તમામ લોકોએ રક્તદાન કરવું એ ખૂબ જ જરૂરી છે. અને આપણે આ આવા રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં પણ આપણે સૌ સહભાગી બનીએ એવી આશા રાખું છું.
તો આપણે બીજા મિત્ર છે, જેમ કે રક્તદાન કર્યા પછીથી ખરેખર ઘણા બધા ફાયદાઓ છે જે ઘણા મિત્રો સાથે મિત્રો આપવાથી ડરે છે, એના માટે કઈ માહિતી આપો?
આજે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અને ગ્રામ પંચાયત ખેરલાવના સહયોગથી સાથે સાથે અમારા વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી યુવા મહામંત્રી મયંકભાઈ અને ખેરલાવ ગામના સરપંચ શ્રી મયંકભાઈના અથાગ પ્રયત્નોથી આ જે વર્ષોથી બ્લડ કેમ્પ ચાલી આવેલો છે અને આજે પણ આટલું સુંદર આયોજન છે, એ બદલ રક્તદાતાઓ અને મયંકભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સાથે સાથે આ રક્તદાન એ રક્તદાન એક એવું છે કે આજે કોઈ બી આ દુનિયામાં કોઈ વિજ્ઞાન એનો શોધ કરી શક્યું નથી, એટલે આપણું રક્તદાન જે છે એનાથી ઘણા માણસોનો જીવ બચાવી શકાય છે. સાથે રક્તદાન કર્યા પછીથી એવું જે અફવાઓ છે આપણા આદિવાસી સમાજમાં ખાસ કરીને કે રક્તદાન કર્યા પછી ખૂબ જ વીકનેસ આવે છે અને શરીર માટે નુકસાન થાય છે, પણ એવું કંઈ હોતું નથી. રક્તદાન કર્યા પછી લોહીનું પરિભ્રમણ વધુ તેજ થાય છે અને આપણું સર્ક્યુલેશન અને બ્લડની વધે પણ છે. એટલે રક્તદાન કરવું જોઈએ અને એ રક્તદાનથી એક એવું મહાદાન છે એનાથી આપણે સામાન્ય કોઈપણ માણસોના જીવ બચાવી શકીએ. ફરી એકવાર આ મયંકભાઈ અને ખેરલાવ ગામના ગ્રામજનોને હું ખૂબ શુભકામના પાઠવું છું ભાજપ સંગઠન પારડી તાલુકા વતી કે આવા મહાદાનમાં તમે ભાગ લો અને વધુથી વધુ રક્તદાન કરો એવી આપ સૌને હું વિનંતી કરું છું. શુભ
thank you.
ખૂબ સરસ. મયંકભાઈ દર વર્ષે આયોજન કરે, ખબર તો પડે પણ સમય સંજોગો આવી નહીં શકાય, પણ આજે સમય મળ્યો તો મને ખૂબ સારું લાગ્યું.
રક્તદાન કરીને તમને કેવું લાગ્યું આજે?
બહુ સરસ. મેં દર વખતે વર્ષમાં બે થી ત્રણ વાર આપું જ છું, ત્રણ ત્રણ મહિને છોડીને,
હમ
એટલે મને સારું, ઘણું સારું લાગ્યું.
ખૂબ સરસ. જો મિત્રો, નવયુવકો જે જેમ આગળ આપણે વાત કરી તે રીતના જિગ્નેશભાઈ કહ્યું કે ખરેખર રક્તદાન કર્યા પછી ઘણું સારું લાગે છે. એટલે મિત્રો, એવું નથી કે રક્તદાન કરવાથી આપણે પોતે પણ તંદુરસ્ત રહીએ અને બીજાને પણ તંદુરસ્ત બનાવીએ. ખૂબ ખૂબ આભાર. ત્યાં તો આપણે ઘણા બધા સાથી મિત્રો મળી ગયા, પણ જે કોઈ છેલ્લે બત્રીસ ઇંચની એલઈડી ટીવી અને સ્માર્ટફોન જે વિતરણ કરવામાં આવશે એની માહિતી આપણે પાછળથી એડ કરી લઉં. એ લકી ડ્રોમાં કોનું ઇનામ લાગશે આપણને ખબર નથી. જે કોઈ મિત્રનો હશે એ આપણે માહિતી આપી દઈશું, બરાબર? તો દરેક દાતાઓને અહીંયા રક્તદાન કરવા માટે આવ્યા એ દરેક દાતાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવનારા દિવસમાં બી જરૂરિયાતને તમારા માધ્યમથી મળતી રહે એ મારી શુભકામના. જોહાર, જય જવાન, જય કિસાન.